કોરોનાના અંતિમ સ્ટેજ તરફ પહોંચેલા દર્દીને બચાવવા વપરાતા ટોસિલિઝુમેબ ઇન્જેક્શનના કાળા બજારનો એસઓજી પોલીસની ટીમે પર્દાફાશ કર્યો છે. સુરતના ટ્રાય સ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ હેતલ કથિરિયાએ બજારમાં મળતા રૂપિયા 35થી 40 હજારની કિંમતના ટોસિલિઝુમેબનો સોદો અધોધો કહી શકાય તેવા 3 લાખ રૂપિયામાં કર્યો હતો. રકઝકના અંતે 2,70,000માં સોદો ફાઇનલ કર્યો હતો. તે સમયે આ મહિલા તબીબે એટલે કે કથિરિયાએ પોતાના પિતાને ઇન્જેક્શન આપ્યા હતા. આ વેચવા જતાં જ તેના પિતા પકડાઈ જવા પામ્યા છે, ત્યારે આ તબીબ હાલ ફરાર થઈ જવા પામી છે. સુરત શહેરમાં કોરોના કાળમાં પણ કાળા બજારીઓને બખ્ખા થયા છે, ત્યારે અઠવાગેટની ટ્રાય સ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ દ્વારા ચલાવાતા કાળા બજારનો પર્દાફાશ થયો છે. વાત એમ છે કે અઠવાગેટ ખાતે આવેલી ટ્રાય સ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ હેતલ કથિરિયાએ હોસ્પિટલમાં દાખલ દર્દીને ટોસિલિઝુમેબ ઇન્જેક્શન માટે વ્યવસ્થા કરવાની વાત કરી તેના પિતાનો નંબર આપ્યો હતો અને ત્યાંથી 2,70,000માં ઇન્જેક્શનની ડિલિવરી સમયે જ પોલીસે દરોડા પાડ્યા હતા. વાત એમ છે કે શનિવારે બપોરે મહિલા તબીબે ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલા ખાનગી હોસ્પિટલની નીચે ઇન્જેક્શનની ડિલિવરી માટે તેના મહિલા તબીબ હેતલ કથિરિયાએ પિતા રસિક કથિરિયાને મોકલ્યા હતા. રોકડા 2,70,000 રૂપિયા આપતા એક ટોસિલિઝુમેબ અપાયું હતું. આ લેતી દેતી વખતે એસઓજીની ટીમે મહિલા તબીબના પિતાની ધરપકડ કરી હતી અને સાગરીત વ્રજેશ મહેતાની પણ અટકાયત કરી છે. ત્યારે મહિલા તબીબની શોધખોળ ચાલુ છે. આ ઇન્જેક્શન નકલી હોવાની આશંકાએ પોલીસે ડ્રગ વિભાગની મદદ પણ લીધી છે.
સદર બાબતે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. એ ગુનાની હકીકત જોતા એસઓજી દ્વારા શ્રીસત ફરિયાદ આપવામાં આવેલ છે. તે ફરિયાદની હકીકત જોતા આ કામે ટ્રાયસ્ટાર હોસ્પિટલ જે અઠવા ગેટ પાસે આવેલ છે ત્યાં નર્સ તરીકે કામ કરતા હેતલબેન કથિરિયા નાઓ જે છે આ ઇન્જેક્શન કાળાબજારી કરી ઊંચા ભાવે વેચતા હોવાની હકીકત જે જાણવા મળેલ હતી, તે આધારે એસઓજી બ્રાન્ચ દ્વારા મતલબ ડમી ગ્રાહક તૈયાર કરી અને ઇન્ફોર્મરને 2,70,000 રૂપિયા સાથે તૈયાર કરી નર્સ જે છે હેતલબેન કથિરિયા તેઓને ફોન કરી અને સદર ઇન્જેક્શન મેળવવા બાબતેની વાતચીત કરવામાં આવે છે. આ હેતલબેન દ્વારા રસિકભાઈ કથિરિયાનાનો નંબર WhatsApp ઉપર મોકલવામાં આવે છે, જે આધારે ટીમ રસિકભાઈ કથિરિયાનાઓ તેઓને મૈત્રી હોસ્પિટલ પાસે પેટ્રોલ પંપ ખાતે તેઓને બોલાવે છે અને ડમી ગ્રાહક તેને 2,70,000 રૂપિયા આપે છે, સામે ઇન્જેક્શન મેળવે છે. સદર કાર્યવાહી એસઓજી અને મતલબ ટીમે જે કરેલ છે, ત્યારબાદ તેની પંચનામું કરી અને આગળની કાર્યવાહી કરી તેની રસિકભાઈની ધરપકડ કરવામાં આવે છે. અને હાલ રસિકભાઈની પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે આ ઇન્જેક્શન રસિકભાઈએ વ્રજેશ મહેતા જે જીઓ મેક્સ હોસ્પિટલમાં બિલિંગ કાઉન્ટર ઉપર કામ કરતા ઈસમ પાસેથી મેળવેલ છે. આગળની તપાસ જે છે હાલ ચાલુ છે.
વધુમાં મોડી રાત્રે ઉમરા પોલીસે આઈપીસીની કલમ 420, 114 તથા આવશ્યક ચીજવસ્તુ અધિનિયમની કલમ 3, 7, 11 તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક્ટની કલમ 53 તથા ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટની કલમ 27 મુજબ ગુનો નોંધ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.